નમસ્કાર. આજે આપણે જોઈશું કે જે ઓન એન્ડ ઓનની હર્બલ ટૂથપેસ્ટ છે એની ડિમાન્ડ આટલી બધી કેમ છે અને 100% આયુર્વેદિક પ્રોડક્ટ આને કેમ કહેવામાં આવે છે. આજે આપણે એ વિષય પર વાત કરીશું. મારી સાથે બીજી પણ એક બ્રાન્ડની ટૂથપેસ્ટ છે, પણ આપણે કોઈ બી બીજી બ્રાન્ડની આપણે ખરાબ વાત નથી કરતા અને એનું નેગેટિવ નથી બતાવતા. ખાલી આપણે આજે એક ટેસ્ટ બતાવીશ કે માર્કેટમાં જેટલી પણ ટૂથપેસ્ટ ચાલે છે એમાં કેમિકલ છે અને આપણી ઓન એન્ડ ઓન હર્બલ ટૂથપેસ્ટમાં કેમિકલ કેમ નથી, એ કેમનું સાબિત થાય. તો આજે તમને લાઈવ ડેમો એનો હું બતાવવા જઈ રહ્યો છું. મારા હાથમાં તમે જોઈ શકો છો આ ઓન એન્ડ ઓનની હર્બલ ટૂથપેસ્ટ છે કે જે 100% આયુર્વેદિક પ્રોડક્ટ છે અને આ એક બીજી બ્રાન્ડની આપણે ખાલી એક રાખી છે ટૂથપેસ્ટ કે જેથી તમને ખ્યાલ આવશે. અને આપણે હવે આજે હળદરનો એક ટેસ્ટ કરીશું નાનો અમથો કે જેથી તમને ખ્યાલ આવે. આ કાગળ છે જેની પર મેં અહીંયા લખેલું છે, આ બાજુ કોલગેટ લખ્યું છે અને આ બાજુ કોલગેટ ઇન the sense કે કોઈ બી બીજી માર્કેટની ટૂથપેસ્ટ અને આ હર્બલ ટૂથપેસ્ટ. હવે આપણે એના પર થોડો થોડો ઉપયોગ કરીશું, એક ટીપા જેટલું, બરાબર છે. તમે જુઓ અહીંયા મેં હર્બલ મૂકેલી છે અને અહીંયા માર્કેટમાંથી લીધેલી આ એક બીજી ટૂથપેસ્ટ છે જે મારા હાથમાં જ છે. બીજી આંગળીનો ઉપયોગ કરું છું, એ નથી લીધી, એ પણ ખાસ નોંધ લેજો. આ બીજી એક માર્કેટમાં મળતી બીજી એક ટૂથપેસ્ટ છે જે મેં લીધેલી છે. હવે મારી જોડે આ હળદર છે, તમે જોઈ શકો છો. હળદર કેમ લીધું છે? કારણ કે હળદર આપણે પૌરાણિક સમયથી તમે સાંભળ્યું હશે કે હળદર એક ઔષધિ છે, બરાબર. હવે આ ટેસ્ટ કરવાનો મોટિવ શું છે, હેતુ શું છે? કારણ કે જો આ હળદર આપણે આ ટૂથપેસ્ટમાં એડ કરીશું, એમાં ઉમેરો કરીશું અને જો હળદર પોતાનો કલર ચેન્જ કરે છે, મતલબ જો હળદરનો રંગ બદલાઈ જાય છે, એનો મતલબ જે તે ટૂથપેસ્ટમાં કેમિકલ હાજર છે. કેમિકલ ઇન the sense કે જે આપણા બોડીને, જે આપણા શરીરને હાનિકારક છે એ તત્વો એમાં જો હશે તો હળદર પોતાનો આ જે પીળો કલર જે છે તમે જોઈ શકો છો એ કલર આમાં નહીં આવે જે તે ટૂથપેસ્ટની અંદર, બરાબર. હવે તમે આનો લાઈવ ડેમો જોઈ શકો છો કે હું આ થોડી હળદર છે એ પહેલા હું અહીંયા લગાવું છું કે જે બહારના માર્કેટની મેં ટૂથપેસ્ટ લીધેલી છે, બરાબર. અને હવે એ જ આંગળી વડે કે જેમાં મેં બહારના માર્કેટની ટૂથપેસ્ટ લીધી હતી એમાં હું એને મિક્સ કરું છું. ધ્યાનથી જોજો, જેટલા બી દર્શક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે ધ્યાનથી જોજો, બરાબર. અને પૂરેપૂરો સમય આપીશું આપણે, એવું નથી કે ખાલી લગાવીને છોડી દઈશું, પૂરેપૂરો સમય આપીશું કે જ્યાં સુધી હળદર પૂરેપૂરું ટૂથપેસ્ટમાં ભળી ના જાય, બરાબર છે. આ કલર તમે યાદ રાખજો. હવે બીજો હાથ લઉં છું અને બીજા હાથથી મેં આ હળદર આપણી હર્બલ ઓન એન્ડ ઓનમાં હું એડ કરી રહ્યો છું અને બીજો જ હાથ લીધો છે, તમે જોઈ શકો છો કે હવે આપણે એને એડ કરીશું.
પૂરેપૂરો સમય આપીશું આપણે, એટલે દરેક પ્રોડક્ટને ન્યાય મળે. ઠીક છે? હવે તમે જોઈ શકો છો, મારા આંગળી પરથી બધું જ હળદર એ ઓન એન્ડ ઓન હર્બલમાં મળી ગયું છે. હવે તમે બંને ટૂથપેસ્ટને ધ્યાનથી જોજો, બરાબર? આ બહારના માર્કેટની ટૂથપેસ્ટ છે, તમે જોઈ શકો છો, આ મારી આંગળી જ્યાં છે તે, બરાબર? અને આ આપણી ઓન એન્ડ ઓનની હર્બલ ટૂથપેસ્ટ છે. જે હળદરનો કલર હતો, બરાબર, એ પીળાશ પડતો આ ઓરિજિનલ કલર હતો. અને આમાં તમે જુઓ, એવું નથી કે આ ટૂથપેસ્ટ લાલ કલરની છે. તમે માર્કેટની કોઈ પણ ટૂથપેસ્ટ લાવી શકો છો અને એમાં તમે આ કલર ચેન્જ થાય એનો મતલબ શું કે આ ટૂથપેસ્ટ જે બહારના માર્કેટની હતી એમાં 100% કેમિકલ છે. અને આ જે ટૂથપેસ્ટ જે આપણે બતાવી હતી ઓન એન્ડ ઓનની હર્બલ ટૂથપેસ્ટ, કે જે ક્લેમ કરે છે કે ભાઈ 100% એમાં શું છે, આયુર્વેદિક. તો તમે જોઈ શકો છો કે આમાં જેટલા બી એક્સટ્રેક્ટ, જેટલી બી વસ્તુ છે હર્બલ, હર્બલનો મતલબ જ છે આયુર્વેદિક. અને તમે જોઈ શકો છો એનો કલર જુઓ. એટલે જ કહેવામાં આવે છે મિત્રો કે તમે જો આ હર્બલ ઓન એન્ડ ઓનની ટૂથપેસ્ટનો ઉપયોગ કરશો તો તમે 21 જાતના ફાયદા છે આ ટૂથપેસ્ટના, જે મારી જમણી તરફ તમે જોઈ શકો છો, જ્યાં મારી આંગળી છે, 21 જાતના ફાયદા છે. તમને પેડામાં દુખાવો થતો હોય, મોઢામાં ચાંદી પડતી હોય, ચાંદા પડતા હોય, મોઢું આવતું હોય, જીભ આવતી હોય, દાંતનો દુખાવો, દાઢ પડાઈ હોય એનો દુખાવો, પેડાનું કેન્સર, જીભનું કેન્સર બી આ ટૂથપેસ્ટ દ્વારા અમે મટાડેલું છે, બરાબર? તો તમે જેટલા બી તમારા સ્વજનો, મિત્રો, સગા સંબંધીઓ સુધી ઓન એન્ડ ઓન હર્બલની 100% આયુર્વેદિક પ્રોડક્ટ પહોંચાડો અને આ ટૂથપેસ્ટના 21 ફાયદા તમે પણ શેર કરો અને વધુમાં વધુ લોકો સાથે આયુર્વેદિક 100% આયુર્વેદિક ટૂથપેસ્ટનો ઉપયોગ કરાવો. Thank you, thank you very much.